શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ધોળાવીરા અને ધોરડો કચ્છમાં ત્રિદિવસીય સત્સંગ શિબિરનો શ્રી સ્વામિનારાયણ ગાદી આચાર્ય જ્ઞાનમહોદધિ શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજના સાનિધ્યમાં શુભારંભ. ગુજરાત રાજ્યનો સૌથી મોટો જિલ્લો કચ્છ. ગુજરાતનો આ કચ્છડો કદાચ તેના કાચબા જેવા આકારના કારણે જ કચ્છ નામ ધરાવતો હશે. કચ્છ સફેદ રણને કારણે આજે વિશ્વભરમાં ગુજરાતની એક આગવી ઓળખ છે, ત્યારે ધોળાવીરા વૈશ્વિક ધરોહર બનતા કચ્છમાં વધુ એક યશકલગી ઉમેરાઈ છે. હડપ્પીય સંસ્કૃતિનું પ્રાચીન, મોટું અને સુવ્યવસ્થિત નગર એટલે ધોળાવીરા. ધોળાવીરા નગર મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું, જેમાં સૌથી પહેલાં અપર ટાઉન આવતું, જેને સિટાડેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. સિટાડેલની ઉત્તરના ભાગમાં ધોળાવીરા નગરનો બીજો ભાગ એટલે કે મિડલ ટાઉન, મધ્યનગર આવેલું હતું. ધોળાવીરા મનહર અને મનસર નદીના પ્રવાહની વચ્ચેના ભાગમાં આવેલું હતું, જેથી આ બંને નદીના પાણીનો ઉપયોગ જળ વ્યવસ્થાપન માટે કરવામાં આવતો હતો. ભૂતકાળનો અરીસો હંમેશા ભવિષ્યનો અરીસો હોય છે. ધોળાવીરા એ 1700 વર્ષ સુધી ફૂલ્યું ફાલ્યું હતું, જેના અવશેષો ટાઉન પ્લાનિંગ, સોલાર એસ્ટ્રોનોમી, જળ વ્યવસ્થાપન, કચરાનું વ્યવસ્થાપન, સંરક્ષણ અને સાક્ષરતા તેમજ ઇજનેરી માટેના જ્ઞાનની સોનાની ખાણ પણ સમાન છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ કચ્છ આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ધોળાવીરા અને ધોરડો ત્રિદિવસીય સત્સંગ શિબિરનો પ્રારંભ આજે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજમાં દર્શનદાન અર્પતા સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના દર્શન કરી વાહનો દ્વારા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ, પૂજનીય સંતો અને વિશાળ હરિભક્તો સહ ધોળાવીરા પધાર્યા હતા. અહીં ધોળાવીરા હડપ્પીય સંસ્કૃતિનું દર્શન વગેરેની માહિતી પ્રાપ્ત કરી હતી. સાંજના સુમારે સફેદ રણમાં સૂર્યાસ્ત સમયે શ્રી હરિકૃષ્ણ મહારાજ સહ શિબિરમાં વિરાજમાન થઈ વાજતે ગાજતે શ્રીજી બાપા સ્વામી બાપાની સંધ્યા આરતીના નિયમો કર્યા હતા. ત્યારબાદ સૌએ ઠાકોરજીનો મહાપ્રસાદ આરોગી દિવસ દરમિયાન માણેલ અવિસ્મરણીય સંસ્મરણો સહ આરામ કર્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં કચ્છમાં હડપ્પીય સંસ્કૃતિનું જે પુરાતન નગર એવા ધોળાવીરામાં આજથી ત્રિદિવસીય સત્સંગ શિબિર એનો પ્રારંભ થયો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે તે તે સ્થળોએ પધારી અને એને તીર્થત્વ બક્ષ્યું હતું. ખાસ કરીને ધોળાવીરામાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ વિશાળ સંખ્યામાં પૂજનીય સંતો અને કચ્છના તે તે ગામના હરિભક્તો, યુવા હરિભક્તોની સાથે પધારી અને એ ધોળાવીરાને પાવનત્વ આપ્યું હતું. ધોળાવીરામાં હડપ્પીય સંસ્કૃતિ લગભગ 1700 વર્ષ સુધી એ ખૂબ જ એ નગર ફૂલ્યું ફાલ્યું હતું અને એના અવશેષો વગેરે જોઈને આપણને પણ એક ગૌરવ થાય કે આવી સંસ્કૃતિ આ કચ્છની અંદર એના દર્શન કરી અને આપણે ખૂબ જ ગૌરવ અનુભવીએ એવી ધોળાવીરાની સંસ્કૃતિને ત્યાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે એને પાવનત્વ બક્ષ્યું હતું. અને સાંજના સમયે સફેદ રણમાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે શ્રી હરિકૃષ્ણ મહારાજની સંધ્યા આરતી, સંધ્યા આરતીના નિયમો વગેરે ઉજવ્યા હતા અને મોટી સંખ્યામાં એમાં યુવા મિત્રો, સંતો બધા સામેલ થયા હતા. જય સ્વામિનારાયણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. ગો ગેસ, જેની એન્ટરપ્રાઇઝ, ડોમેસ્ટિક, કોમર્શિયલ અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.